સુન લે બેટા પાકિસ્તાન બાપ હે તેરા હિન્દુસ્તાન. આ નારા કોઈ સરહદ ઉપર નહીં પરંતુ ગુજરાતમાં સૌથી વધુ સૈનિકો ધરાવતા વિજયનગર વિસ્તારના છે. અહીં ઓગણીસો પાસઠથી ઓગણીસો એકોતેર તેમજ ઓગણીસો નવ્વાણુંના યુદ્ધમાં ભાગીદાર બનેલા સૈનિકોએ એક બેઠક બોલાવી. તમામ સૈનિકોએ એકરૂપ થઈને કોઈ પણ સરહદ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ લડાઈ લડવાની સહમતિ આપી છે તેમજ સરકાર પાસે રાષ્ટ્રની સેવાની સહમતિ માંગી છે. સાબરકાંઠાના વિજયનગર વિસ્તારમાં બારસોથી વધારે સૈનિકો આજે પણ દેશની વિવિધ સરહદો પર પોતાની ફરજ અદા કરી રહ્યા છે. તેમજ ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા અત્યાર સુધીના ત્રણ યુદ્ધોમાં કેટલાક સૈનિકો ભાગ પણ લઈ ચૂક્યા છે. સાથોસાથ યુદ્ધ દરમિયાન કેટલીક મહિલા વિધવા પણ થઈ હતી. ત્યારે આજે ફરી એકવાર સાબરકાંઠાના સરહદથી સૈનિકોનો રણકાર થયો છે. નિવૃત્ત સૈનિકો સહિત શહીદ થયેલા સૈનિકોના પરિવારજનોએ એક બેઠક બોલાવી હતી, જે બેઠકમાં આવનારા સમયમાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારની સહમતિની રાહ જોવાઈ રહી છે. હાલના તબક્કે સૈનિકોનો જુસ્સો અને ઉત્સાહ ટોચ પર ઉપર છે. ત્યારે સાબરકાંઠાના વિજયનગરમાં થયેલી સૈનિકોની બેઠકમાં એકમત થઈને નિર્ણય લેવામાં આવ્યો હતો કે સરકાર આદેશ આપે તો આવનારા સમયમાં કોઈ પણ સરહદે કોઈ પણ સેવા માટે તમામ નિવૃત્ત સૈનિકો ખડે પગે હાજર રહેશે.
ગામ કણાદર, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. મારા પતિનું નામ સળુજી સુરમાજી છે. તો મારા પતિને કારગિલ યુદ્ધમાં સેવા આપેલી અને અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે, તો સરકાર અમને આદેશ આપે તો અમે પણ સેવા આપવા માટે તૈયાર છીએ અને આ પાકિસ્તાનનો ભૂક્કા કાઢી નાખીએ.
ઓગણીસો નેવ્યાસીમાં ભરતી થયા હતા અને ઓગણીસો તેરમાં મેં રિટાયર થયા છું અને કારગિલ યુદ્ધમાં ભાગ લીધેલો છે. અને આજે પાકિસ્તાન અને હિન્દુસ્તાન વચ્ચે લડાઈનો આક્રોશ થયેલ છે, એમાં આજે બી અમે જોશ અને ઉમંગ સાથે લડાઈ લડવા માટે બિલકુલ તૈયાર છીએ. સરકાર જ્યારે અમને આદેશ કરે એની રાહ જોઈને રહેલ છીએ, જેથી અમે સરકાર હુકમ કરે તો અમે આજે બી સરહદ પર લડવા માટે તૈયાર છીએ.
હું બિહાર રેજિમેન્ટમાં ઓગણીસો સન્નુંની અંદર ભરતી થયો હતો. ઓગણીસો નવ્વાણું અંદર જે કારગિલની યુદ્ધ થઈ હતી ત્યારે હું સબ સેક્ટર હનીફુદ્દીનમાં હાજર હતો. એ વખતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે લડાઈ થઈ હતી, જેવી રીતે અમને હિસ્સો લીધો હતો, એ એ વખતે ચૌદ પંદર દિવસમાં પાકિસ્તાનને જેવી રીતે હરાવ્યા હતા. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે સિંદૂર જે યુદ્ધ ચાલી રહ્યું છે, આજે સિંદૂર ટુ ચાલે છે, એ વખતે અત્યારે અગર અમારે અત્યારે અમે સૈનિક પેન્શન આવી ગયા છીએ, જે અત્યારે બી અર્ધ સૈનિક પેન્શન ભોગીઓને અગર સરકાર અમને બોલાવો આપે તો અત્યારે બી અમે પાકિસ્તાનને કમસે કમ સમયમાં એને ઘૂંટના ઉપર લાવીને ટેકાવી દેવામાં અમે સાથ આપીએ છીએ. bharat સરકારને અમે અપીલ પણ કરીએ છીએ કે અમારે વિજયનગર તાલુકો બધો લડાઈ માટે તૈયાર છે, ફ્રન્ટ લાઇન ઉપર જઈને લડાઈ લડવા માટે.
ગામ વીરપુર, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, gujarat. હું ઓગણીસો ઓગણસિત્તેરમાં ભરતી થયો અને અમારી ટ્રેનિંગ લશ્કરની ચાલુ કરી. અમે બુંદી કોટામાં, રાજસ્થાન બુંદી કોટામાં ટ્રેનિંગ કરતા હતા અને ટ્રેનિંગ પૂરી થઈ ગઈ ત્યાંથી અમે અમારે ઘેર રજા ઉપર આપી આપી. ત્યાર પછી અમે ખા આર્મીના કસમ ખાધા અને કસમ ખાધા પછી લડાઈની ચળવળ થઈ એટલે અમે સીધા બાગડોગરા દિવાળી મનાવી અને બાગડોગરામાં દિવાળી મનાવી અને સીધા અમે હિલ્લી સેક્ટર જય બાંગ્લાદેશ પૂર્વ પાકિસ્તાનના બોર્ડર ઉપર પહોંચી ગયા અને ત્યાં બે રાત, એક રાત રહ્યા અને બીજી રાતે અમે પૂર્વ પાકિસ્તાનના ચાંદીપાડા અને બોગાપાડા બે શહેરના ભૂખ્ખા બોલાવી દીધા.